ઓકે.
આજ રોજ ડિસ્પેચિંગની કામગીરી ચાલી રહી છે, એટલે હિંમતનગરમાં પોલિટેકનિક કોલેજથી આપણા ઈવીએમ અને પોલિંગ પાર્ટી રવાના થશે. એ જ રીતે ઈડરમાં આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, એ રીતે ખેડબ્રહ્મામાં એનટી હાઈસ્કૂલ અને એ રીતે પ્રાંતિજમાં my own high school, ત્યાંથી આપણી આજે પોલિંગ પાર્ટી રવાના થશે અને આજે બપોરે પોલિંગ પાર્ટી જે તે મતદાન મથક ઉપર પહોંચી જશે.
લગભગ કેટલા કર્મચારીઓ આ પ્રક્રિયામાં ફરજ બજાવશે?
આપણે 1279 મતદાન મથકો છે, એટલે દરેક મતદાન મથક દીઠ ચાર કર્મચારી અને એક પટાવાળો, એમ માનીએ તો પાંચ કર્મચારી એ છે, એટલે લગભગ 6100 6200 કર્મચારી ડાયરેક્ટ ડ્યુટીમાં છે. એ ઉપરાંત 1279 કર્મચારીઓ જે બૂથ લેવલ ઓફિસર છે, આવતીકાલે વોટર આસિસ્ટન્ટ બૂથ છે, એની ઉપર એ આલ્ફાબેટિક મતદાર યાદી લઈને બેસશે. કોઈ મતદારને મતદાર યાદીમાં નામ શોધવું હશે તો પણ એ તરત જ શોધી આપશે અને એક કાપલી પણ આપશે. એટલે એવા 1279 બીએલઓ પણ ડ્યુટી પર હશે. એ ઉપરાંત ઝોનલ, આસિસ્ટન્ટ ઝોનલ અને અમારો બધો જે પોલિંગનો સ્ટાફ ગણીએ, રિઝર્વ સ્ટાફ ગણીએ તો લગભગ 13,000 જેટલો ટોટલ સ્ટાફ આપણે ચૂંટણી ફરજ પર હશે અને અમે આ તમામ સ્ટાફને ઇલેક્શન ડ્યુટી સર્ટિફિકેટ આપેલા છે, એટલે તેઓ પોતાનો મતાધિકારનો ઉપયોગ કરી શકશે. ચૂંટણી ફરજની સાથે સાથે પોતાની પણ મતદાનની પણ ફરજ તેઓ બજાવી શકશે.